છે એકદમ એટલું બધું પાણી આવવા છતાં માતાજીનું મંદિર છે ને પાણીમાં અંદર આખું ડૂબાઈ ગયું હતું. પણ માતાજીની જે જગ્યાને મંદિરની અંદર માતાજીની સ્થાપના કરેલ છે એ જગ્યાએ મૂર્તિ એક દોરાવા પણ નથી ખસી કે એની. નમસ્કાર મિત્રો, હું ચિરાગ અને આજે હું તમને લઈને આવ્યો છું વડેચી માતાના મંદિરે, જે દુધવાની અંદર આવેલું છે, થરાદની નજીક આવેલું છે દુધવા. આપણે રસ્તામાંથી પસાર થતા હતા તો મારી સાથે મારા સાથી મિત્ર નિકુલભાઈએ મને કીધું કે અહીંયા કને માતાજીનું વડેચી માતાનું મંદિર છે, તો આપણે દર્શન કરતા આવીએ અને તમને પણ દર્શન કરાવીએ. અને મિત્રો, એક ખાસ વાત કે વડેચી માતા મારી કુળદેવી છે, એટલે મારે તો એના દર્શન કરવા જ પડે. તો તમે પણ ચાલો મારી સાથે માતાના દર્શન કરવા. તો મિત્રો, આ છે માતાજીનું મંદિર. આ બાજુ સરસ મજાનું ઢોલાનું ઝાડ છે, પેલી બાજુ પીંપળો છે અને આ સરસ મજાનું તળાવ છે. અત્યારે તો તળાવમાં સામે બાજુ થોડું થોડું પાણી છે, અત્યારે તો કોરું છે, કારણ કે અત્યારે 45 ડિગ્રી ગરમી પડે. અને સામે કાંઠે પણ એક મસ્ત મંદિર આવેલું છે. એટલે ચલો મિત્રો, અને આ આટલેથી લગભગ 15-20 પગથિયા ઉતરી અને આપણે પેલી જગ્યાએ માતાજીના દર્શન કરવા જવાનું થાય. આપણે હવે માતાજીના દર્શન કરવા જઈએ અને સામે પેલું મંદિર આપણે ઝૂમ કરીને જોઈએ. અને નીલગાય પણ તળાવની અંદર ચરે છે અને સામે સરસ મજાનો ચબૂતરો છે. બારે પણ એક મંદિર છે, આપણે એ જગ્યાએ પણ દર્શન કરશું. અને આ જગ્યાએ બધે બ્લોક બ્લોક મારેલા છે. આટલું આ જગ્યામાં થોડું ખુલ્લું છે, જે પંખીઓને દાણા માટેનું છે. અને આ ડાયરેક્ટ અહીંથી તળાવમાં જવા માટેની સીડી બનાવેલી છે અને આગળ દરવાજો છે. આ સીડીથી તમારે ડાયરેક્ટ તળાવની અંદર જઈ શકાય અને આવી શકાય, કારણ કે આ સીડી એમ માટે મૂકવામાં આવેલી છે કે અહીંથી કોઈ નાવું ધોવું હોય, પાણી બીજું જોતું હોય તો તમે ડાયરેક્ટ અહીંથી જઈ શકો, ફરીને જવું ના પડે. તો આ મસ્ત હવનકુંડ છે અને આ માં વડેચીનું મંદિર છે. શ્રી જય શ્રી વડેચી કૃપા દુધવા, જય માં વડેચી. તો માતાજીનું આ મંદિર છે, બહુ સરસ મજાનું. જય વડેચી. આ માતાજીનું ત્રિશૂળ છે, આ માતાજીની જૂની મૂર્તિ છે, આ ઘોડા ચડાયેલા છે અને આ માતાજીનું મંદિર છે. મિત્રો, માતાજીના દર્શન કર્યા. બારે સરસ મજાની તુલસી પણ છે અને બહુ ઘટાદાર તુલસી છે. અને આ બાજુ ખુલ્લી જગ્યા મૂકી છે, આ બાજુ સ્પેશિયલ બગીચા માટે અને એના માટે. અને આ સાઈડ પણ નવું કામકાજ ચાલુ છે બનાવવાનું. અને હવે આપણે ઉપર જઈએ. સરસ ઠંડા પાણીની મસ્ત મજાની બે ચકલીઓ છે અને આ જગ્યાએ માતાજીનો એક હોલ છે બનાવેલો રૂમ, અને આ બેસવા માટે મસ્ત બોકડા અને ઠંડકવાળી જગ્યા છે.
અને આ જગ્યાએ હોલ બનાવેલો છે. તો મિત્રો, આપણે બાપુ જોડે વાત કરી તો એમણે એમ કીધું કે આ જગ્યાએ પહેલાં મંદિર નહોતું, ખાલી ફક્ત આ જગ્યાએ ઓટલો હતો. પછી ગામના સાથ સહકાર મળી અને આ જગ્યાએ માતાજીનું મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા કરી નવી મૂર્તિ સાથે. અને હવે આપણે બહારલા વિસ્તારના પણ જે જગ્યાએ મંદિર છે અહીંયા દર્શન કરી લઈએ. મિત્રો, હવે આપણે બહાર આવી ગયા અને આ બાજુ સરસ મજાનો વડલો છે અને ઠંડકવાળો વિસ્તાર છે. આ જગ્યાએ ગાયો પણ બેસતી હોય છે, ઘણી બધી ઠંડક જોઈને અને સાયડો સારો હોય છે. આ બાજુ મસ્ત પંખી ઘર છે અને આ જો ચોડો વિશાળ જગ્યાની અંદર ચબૂતરો બનાવેલો છે. આમાં પંખીઓ માટે સ્પેશિયલ દાણા નાખવાના. આ મસ્ત બગીચો છે જે નાનો છે પણ સુંદર છે. અને આ જગ્યાએ ગામ બોર છે અને અંદર ગાયો બસ મસ્ત લીલોતરી ચરી રહી છે. તો મિત્રો, આપણે વાત કરી હતી એ પ્રમાણે સામેથી દર્શન કરીને આવ્યા, કીધું આ એક બીજું મંદિર છે. આ પણ અંદર ઊંડાણમાં ભોયરા ટાઈપનું જ મંદિર છે અને ગોગા મહારાજનું જ મંદિર છે. આપણે ગોગા મહારાજના પણ દર્શન કરી લઈએ. જય ગોગા મહારાજ. મિત્રો, આ સરસ મજાનું ગોગા મહારાજનું મંદિર છે. આ શ્રીફળના તોરણ ચડાયેલા છે અને આ જગ્યાએ પબ્લિક ઘોડા પણ ચડાવવા આવતી હોય છે. મિત્રો, આ તળાવ એટલું ઊંડું છે કે આપણી નજર ના પહોંચે એટલા ઊંડું તળાવ છે. સામે ઊંધી છે તળાવ. અને કે આ તળાવની અંદર ગમે એક વખત 2015ની સાલની અંદર પૂર આવ્યો હતો. આખા બનાસકાંઠાની અંદર પૂર આવ્યો હતો. ઘરના ઘર તણાઈ ગયા હતા, બિલ્ડિંગોની બિલ્ડિંગો તણાઈ ગઈ હતી. પણ આ પાણી માતાજીનું મંદિર તળાવના કાંઠે જ છે એકદમ. એટલું બધું પાણી આવવા છતાં માતાજીનું મંદિર છે ને પાણીમાં અંદર આખું ડૂબાઈ ગયું હતું. પણ માતાજીની જે જગ્યાને મંદિરની અંદર માતાજીની સ્થાપના કરેલ છે એ જગ્યાએ મૂર્તિ એક દોરાવા પણ નથી ખસી કે એની બાજુની અંદર જે મૂર્તિ તો સ્થાપિત કરેલી હતી, પણ એની બાજુની અંદર જે માતાજીના બીજી પણ વસ્તુઓ પડી હતી એ પણ એક આપણે કહેવાય નહીં તલવા કે મગવા નથી ખસી. એટલો માતાજીનો ખાચ અને પરચો છે. તો મિત્રો, આવી હતી આપણે વડેચી માતાના મંદિરનો દર્શન કર્યા અને આવો હતો વડેચી માતાનો ઇતિહાસ. તળાવના કાંઠે અને નરેશ વડેચી માતાના મંદિરની બાજુની અંદર એક સરસ મજાનો જૂનો પ્રાચીન જૂનો કૂવો છે. લગભગ ઘણો તો નહીં પણ 100-150 વર્ષ જૂનો કૂવો હશે. એની આપણને આ હાલચાલ ઉપરથી, દેખ ઉપરથી ખબર પડી જતી હોય છે. અને આ જુઓ મિત્રો, આપણે નજીકથી કૂવાના શૂટિંગ લઈ લઈએ. આ જો આ પાળો ગરગડિયું જે જૂના જમાનાની અંદર પાણી ખેંચતા ને એની ગરગડિયું છે. એક જગ્યાએથી બે પનિયારીઓ પાણી ખેંચી શકતી એવી ગરગડીઓ મૂકેલી છે. અને આ તમે કૂવો જુઓ ખાલી કેટલો ઊંડો છે. અત્યારે આપણે બોલો ને તો પડઘો પડે. જુઓ કેટલો ઊંડો છે, લગભગ 200-250 ફૂટ ઊંડો હશે. અને આ કૂવાનું પાણી અત્યારે પીવાય છે. જો પાઇપ મોકલ રહી, આ પાઇપ છે ને એ સીધી પાઇપ સામે આગળ ચકલું છે, એ જે ચકલી છે પાણીની એ જગ્યાએ એ પાઇપ જાય છે. અને માતાજીના મંદિરે પણ એ જ પાઇપનું પાણી આવે છે અને આ કૂવાનું જ આવે છે. અને તળાવના કાંઠે છે, સામે માતાજીનું મંદિર છે અને આ કૂવો છે.
તો મિત્રો, હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂર્ણ કરીશું અને મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી, આભાર.